છોટા ઉદેપુરના મંડળવામાં રેતીના ટ્રકની ટક્કરથી એક નિર્દોષનું મોત. તંત્રની મીઠી નજર હેઠળ રેતીનો કાળો કારોબાર બન્યો બેફામ, પ્રજા પરેશાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના મંડળવા ગામે પીસી પાસે આજે દુઃખદ અકસ્માત બન્યો હતો. જ્યોતિ મંડળવા તરફ જતા છકડાવાળાને ફૂલ ઝડપે આવતા રેતીથી ભરેલા ટ્રકે અડફેટમાં લેતા એક નિર્દોષ વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. પ્રાથમિક માહિતી મુજબ, ટ્રક ખૂબ જ ઝડપથી દોડતો હતો, જેને કારણે આ ભયાનક અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં મૃતકને પ્રાઇવેટ વાહન દ્વારા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. છોટા ઉદેપુર જિલ્લામાં તંત્રની મીઠી નજર હેઠળ ચાલતા રેતીના કાળા કારોબારથી રેત માફિયાઓ બેફામ બની ગયા છે. પોલીસ પણ જાણે મૂક પ્રેક્ષક બની બેઠી હોય તેમ લાગે છે. અવારનવાર વિના રોકટોક, ઓવરલોડ અને ઓવર સ્પીડમાં દોડતા ટ્રક અને ટ્રેક્ટરો દ્વારા નિર્દોષ નાગરિકોના જીવ માટે ખતરો બની રહ્યો છે, જેના પરિણામે નિર્દોષની જિંદગીઓ હોમાઈ રહી છે. આજે જ્યોતિ મંડળા વિસ્તારમાં બનેલા આ અકસ્માત બાદ ટ્રક ડ્રાઈવર ટ્રક સાથે જ જોજ પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. પોલીસે અકસ્માત અંગે તપાસ હાથ ધરી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ખનીજ માફિયાઓના બેફામ વલણ પર કાબુ મેળવે છે કે નહીં, કે પછી આવા વધુ અકસ્માતોની રાહ જોવે છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.